મળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. લાલગેટ પોલીસે બાતમીના આધારે 3 આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી 10 લાખનો મુદ્દા માલ પણ મળી ગયો છે. હવે આ કેસની અંદર ડ્રગ્સ કોની પાસેથી લાવીને કોને આપવામાં આવતું હતું એને લઈને તપાસ શરૂ છે.
શહેરના લાલગેટ વિસ્તારમાંથી પોલીસે MD ડ્રગ્સનો એક મોટો જથ્થો કબજે કર્યો છે. તારીખ 19 જુલાઈની મોડી રાત્રે MD વેચવા નીકળેલા 3 પેડલરોને પણ પકડ્યા છે. આ પેડલરોએ પોતે ભજીયાની દુકાન અને પાનના ગલ્લાની આડમાં ડ્રગ્સ વેચતાની કબૂલાત કરી છે. બાતમીના આધારે શુક્રવારની મોડી રાત્રે લાલગેટ વિસ્તારમાંથી આરોપી પેડલરો મોઇદ્દીન સલાઉદ્દીન અંસારી, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી અને મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલની ધરપકડ કરી છે. પેડલરો પાસેથી પોલીસે અલગ અલગ જથ્થામાં પ્રતિબંધિત મેફેડ્રોન, જેનું ડ્રગ્સ કુલ વજન 125.71 ગ્રામ હોય, જેની બજાર કિંમત 12,57,100 રૂપિયા થાય છે, તે મળી આવ્યું છે. પોલીસે 3 આરોપીઓ વિરુદ્ધ NDPS act મુજબનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
આપ લોગ જાણો છો તેમ SURAT શહેરમાં No Drugs in Surat City એક અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી તમામ અધિકારીઓ સાથે અવારનવાર સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે. રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે. તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બાતમીના આધારે ગઈકાલે એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NM Chaudhary અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને એક અંગત માહિતી મળેલી હતી કે હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર 3 ઈસમો NDPS MDનું વેચાણ કરે છે. તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા 125.71 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે, જેની કિંમત થાય છે 12,57,100. આ એની સાથે કુલ 4 મોબાઈલ અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની 85 જેટલી બેગ મળી કુલ 13,32,200 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી 3 આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન કરી રહી છે.
Bureau report, Channel Eye Witness.